સલાબતપુરામાં કમ્પ્રેશન મશીન પટકાતા એક યુવકનું મોત કારખાના ઉપરથી કમ્પ્રેશન મશીન પટકાયું નીચે જય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર એકસો એકત્રીસની ઘટના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા ભાજપમાં જોડાયા પ્રદેશ અધ્યક્ષ સી આર હસ્તે સીજે ચાવડાએ કર્યા કેસરીયા કોંગ્રેસના કેટલાક હોદ્દેદારો પણ ભાજપમાં જોડાયા વિસનગરના સિત્તેર વર્ષના દિનેશભાઈ કંસારીએ પ્રગટાવી ભૂંગળને બચાવવાની મિશાલ ગુજરાતના એકમાત્ર ભૂંગળ બનાવનાર વ્યક્તિ ઓગણીસો અઠ્યોતેર થી બનાવી રહ્યા છે ભૂંગળ યુવાનોને ભૂંગળ વગાડતા પણ શીખવે છે સુરેન્દ્રનગરના બુપવાણા પાસે ટ્રેક્ટર ટ્રોલી વીજ વાયરને અડી જતા અકસ્માત ટ્રેક્ટરની ટ્રોલી વીજ ને અડી જતા ત્રણ શ્રમિકોના ઘટના સ્થળે મોત પાંચ છ ઘાયલ શ્રમિકોની સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા સરકારી શાળાઓને લઈને વિધાનસભામાં મોટો ખુલાસો માત્ર એક જ શિક્ષકથી ચાલી રહી છે રાજ્યની એક હજાર છસો છ શાળાઓ કોંગ્રેસના ધારાસભ્ય તુષાર ચૌધરીના પ્રશ્નો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આપ્યો જવાબ એક શિક્ષક સાથે એક હજાર છસો છ શાળાઓ નિયમિત ચાલે છે કુબેર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી પ્રસાદની ઓનલાઇન સેવાનો કરાવ્યો પ્રારંભ માઈ ભક્તોને તેમના ઘેર બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે તે માટે ફુલફિલમેન્ટ સેન્ટરની શરૂઆત ભાવિક ભક્તોને ઘર સુધી પ્રસાદ પહોંચાડવાનું અંબાજી ટેમ્પલ દ્વારા આયોજન કરાયું ગુજરાતથી ચાર વિશેષ ટ્રેન અયોધ્યા ગઈ પાંચ હજાર છસો છત્રીસ લોકો રામલલાના દર્શને ગયા ગુજરાતના ભક્તો દ્વારા બાવન ગજની ધજા ચડાવાશે આરટીઓના સર્વર બાદ હવે એરપોર્ટના સર્વરમાં પણ ખામી એરપોર્ટ પર ઇમિગ્રેશન કાઉન્ટરમાં ખામી સર્જાતા લાંબી લાઇન લાગી સમસ્યાના કારણે ફ્લાઇટના ટેક પણ મોડું થતા મુસાફરોને હાલાકી લોકસભા ચૂંટણી લઈ ભાજપનું ગાઉચલો અભિયાન ગ્રામીણ મતદારોને આકર્ષવા ભાજપનો પ્લાન અઢાર હજાર ગામડાઓમાં ભાજપ કરશે પ્રવાસ ફ્લોર ટેસ્ટમાં નીતિશ સરકાર પાસ નીતિશ સરકારના પક્ષમાં એકસો ઓગણત્રીસ વોટ પડ્યા સ્પીકર હટાવવાના પ્રસ્તાવ પર એકસો પચીસ વોટ મળ્યા